ફાટક બંધ, બે ટ્રેનો ગઈ, હવે ખુલવું જોઈએ ફાટક. બે ટ્રેનો ગઈ એટલે ઓછામાં ઓછી દસ પંદર મિનિટ તો મારે અહીંયા જ બગડી. ત્રાસ રોજનો, રોજ પ્રમાણે ફાટકનો. જલ્દી ખુલે તો હજુ સારું. હજુ ત્રીજી આવશે કે શું? ખોલતો જ નથી આ ભાઈ. બે ટ્રેનો ગઈ તોય. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે કે I hope તમે બધા મજામાં હશો. તો સવારના વાગી ગયા છે સાડા આઠ. તો આજે તો ઓફિસની એક પ્રોગ્રામ છે, મિટિંગ છે, એમાં જવાનું છે. તો લગભગ જુઓ ને, સાડા દસ વાગે મારે પહોંચવાનું છે, એટલે હમણાં દસ વાગે ઘરેથી નીકળી જઈશ. સ્વીટુ હળદરવાળું દૂધ બનાવીને મારા માટે લાવી છે, તો પી લઈએ. જોડે કંઈક આમનો નાસ્તો હોય તો બીજો ટોસ્ટ લાય, એક બે ટોસ્ટ આપ અને ગાંઠિયા આપ. મમ્મી એક્સરસાઇઝ કરે છે, ચાલવા માટે નીકળી છે. પપ્પા લસણ ફોલે છે. મમ્મીને આવું થયું એટલે બધો લોડ પપ્પા ઉપર આવી ગયો છે કામનો. હા, હવે બનાવી દો લસણની ચટણી, એટલે રોજ ખાવા થાય. બરાબર ચાલે ને? ફાસ્ટ દોડ. તો ગાઈસ, મારા ઓફિસના કાર્યક્રમમાં જવા નીકળી ગયો છું. અગિયાર વાગે પહોંચવાનું હતું, સાડા દસ થઈ ગયા છે, તો પહોંચું ફટાફટ. જવાનું છે ધોળકા રોડ ઉપર વિસલપુર ગામ પાસે. તો ગાઈસ, વ્લોગમાં બના રહો, મળીએ. સ્વદેશી અપનાવો, દેશ બચાવો. બધી સ્વદેશી વસ્તુઓ છે, એની કીટ બનશે અને ઘરે ઘરે વિતરણ થશે.
એક જ સાબુ, એક જ મૂકવાનો.
બધી તૈયારી થઈ ગઈ છે. એજન્સીવાળાએ ખુરશીઓને બધું ગોઠવી દીધું છે. ચારે બાજુ ધ્વજ લાગી લગાવી દીધા છે. સ્ટેજ પણ રેડી થઈ ગયો છે. હવે કાર્યક્રમ બે વાગે ચાલુ થઈ જશે. બહાર બધા જે આવે એની નોંધણી માટે પણ આવી ગયા છે. સરસ તૈયારી થઈ ગઈ છે બધી. કાર્યક્રમ પૂરો થાય પછી ઘર બાજુ પાછા.
ટપાલ દિવસ છે. આવા ત્રણ કાર્યક્રમો આપણા મહત્વના ભારતીય જનતા પાર્ટીના સમયે આપણે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાનમાં જ્યારે જોડાઈ રહ્યા છીએ ત્યારે આપને જણાવતા આનંદ થાય છે કે હમણાં જ એકસો છવ્વીસમી મન કી બાતના ઇન્ચાર્જ તરીકે મારી જવાબ
ગાઈસ, હું ઘરે આવી ગયો છું અને પૂરો પણ આવી ગયો છે. એને બિસ્કિટ બિસ્કિટ હવે નાખવા પડશે એના ડબલામાં, ગાંઠિયા બાઠિયા. હા બેટુડી, આ પૂરા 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 આ નાખે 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 બેટા, નાખીએ. ચલો
ચાના ઢોળાય બકા.
રિટર્નમાં સ્વીટુનો ફોન આવ્યો હતો, ઢોકળા લેતા આવજો. તો એટલે મંગાયા તો તે જ ને, પણ ફોન તો તે જ કરાવરાયો હતો.
જ્યોતિ નો ફોન.
પેલો બોલ્યો ફોનમાં જ્યોતિ, મમ્મી ના લેતા આવજો એટલે.
મમ્માના લેતા આવજો એવું બોલ્યો.
હા, એટલે મને ખબર પડી ગઈ. અને પાણીપુરી લાવ્યો છું.
મમ્મા બાજુમાંથી
અને જો આ સ્વીટુ, જો એક વસ્તુ બતાવું.
જો જો, મમ્મા ચાના ઢોળાય બકા.
જો આ મિટિંગમાં ગયો હતો તો ત્યાં એક પ્રોગ્રામ હતો. જો સીએમ સીએમ ભૂપેન્દ્ર પટેલ તરફથી આવ્યા છે થેલા બેગ.
ભૂપેન્દ્ર પટેલ થેલા હે.
સ્વદેશી અપનાવો એમ, ઇન્ડિયાની પ્રોડક્ટો યુઝ કરો, જેમાં ડાયરી ને બધું હશે અને બીજી બધી વસ્તુ.
હમ હા, તે અપનાવશું.
જો આ ટ્યુબ, કોલગેટ,
યે યસ. બતાવ કઈ કંપની? ડાબર.
જે ઇન્ડિયાની હશે એ બધી વસ્તુ કાઢજો બહાર.
હા, આહાર.
પછી બ્રશ,
બ્રશ, બ્રશ માર્લિન, સાબુ Nirma,
Vatika shampoo, Nirma Gujarat number one, Nirma સાબુ.
આરો Nirma. અને આ શું આપ્યું? તેરા ડાબર આમલા. આ હારું.
હમ એટલે સ્વ સ્વદેશી અપનાવો એમ, ફોરેનની વસ્તુ નહીં.
હા, તો અપનાવશું. જોડે પાર્લેજી અને મોમ્સ મેજિક.
હા બસ, આ બધું સ્વદેશી.
આ પાર્લેજીમાં ભૂરો ખાય છે.
હા, આ સ્ટીકર ઘર ઉપર લગાવવાનું, હર ઘર હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી.
ઘર ઘર. હા
બરોબર. ડાયરીને એવું તું લઈ લેજે બધું, મારા જોડે જ પડીશ.
હા, ડાયરી મારે આમે જોશે, મારે જોશે ડાયરી.
ઓકે બંકા
ક્યાં ડાયરી ખાલી નહીં મિલન નાની.
ભાગી ગયો. તો ગાઈસ, હવે હું પણ પાણીપુરીને એવું થોડો નાસ્તો કરી લઉં.
મારા
ના, પાણીપુરી જ નહીં ખાય સ્વીટુ, મને ઉકાળો બનાવી દે ચાલ મસ્ત મારો.
હમ મને ચા પી લે તો હું ચા પીવું.
પહેલા ઉકાળો બનાવે, પછી હું બહારથી આવ્યો છું અને તારા માટે બે થેલા લઈને આવ્યો છું ગિફ્ટમાં, બે થેલા.
આ ચા પીતા પીતા આવ્યો બકા. અરે પણ હું ચા પી આટલી થોડી જ વધે છે,
હા, પી લે ને ચા, પછી મને ફટાફટ ઉકાળો બનાવે.
બે બુંદ જ વધે છે.
બહુ દિવસ પછી ગ્રીન ટી આવી છે હાથમાં, તો ગ્રીન ટી હવે ચાલુ કરીશ. રૂટીન બદલવાનું છે હવે બધું, રજાઓ વચ્ચે બહુ પડી ગઈ. શું કહેવું બંકા, સાચી વાત ના? પકોડી ખાધી તે?
એવું તો બોલો હેજો ગાઈસ.
નહીં, પકોડી ખાધી તે એમ તો કે
ખાડી.
ઢોકળા ખાધા. તો ગાઈસ, બહુ દિવસ પછી વોકિંગ કરવા નીકળ્યો હતો. લગભગ જુઓ ને, રોજનું પહેલાં જે સાંજના ટાઈમે હું રોજ ત્રણ કિલોમીટર ચાલતો હતો, એ જ પાછું ત્રણ કિલોમીટર ચાલવાનું ચાલુ કરી દીધું છે. માતાજીનો પ્રસંગ હતો એટલે રૂટીન બધું ચેન્જ થઈ ગયું હતું, બધું પતી ગયું, એટલે હવે રૂટીન રેગ્યુલર ચાલુ થઈ ગયું છે. કાલથી સવારમાંથી યોગા પણ ચાલુ કરી દઈશ, એટલે ડેલી જે રૂટીન હતું મારું એ પ્રમાણે કામ ચાલુ થઈ જશે હવે, કારણ કે શરીરની પણ ધ્યાન રાખવું જરૂરી છે. તો જોઈ શકો છો તમે, હું વોકિંગ કરવા નીકળ્યો છું. મારું ફેવરેટ પ્લેસ છે.
બસ અહીંયા જ રોજ ત્રણ કિલોમીટરનો એક રાઉન્ડ મારીને પછી ઘરે જવું, પછી રાત્રે જમવાનું, જમ્યા પછી પણ એક બે કિલોમીટર પાછું ચાલવાનું. જો ગાઈસ, મેં નવરાત્રિ પહેલાં તમને બતાવ્યું હતું કે અહીંયા વર્લ્ડની બિગેસ્ટ નવરાત્રિ થવાની હતી, તે જગ્યાએ નવરાત્રિ પૂરી પણ થઈ ગઈ. આ બધું સામાન સમેટી રહ્યા છે આ લોકો. મસ્ત નવરાત્રિ થઈ હતી અહીંયા આ સાલ. હું તો એક બી વાર આવ્યો નથી અહીંયા આગળ, ડોમમાં જ ગયો હતો વરસાદના ત્રાસના લીધે, પણ આવતી સાલ હવે ફરી વાર આવીશું. આજે રાત્રે ડિનરમાં મેથીના થેપલા અને લસણની ચટણી, તો મજા આવી જશે. ચલો જમી લઈએ. ગાઈસ, મમ્મી જમવા બેઠી છે. શું ખાઉં છું તું?
મેથીના ઢેબરા ને ચા.
થેપલા અને ચા. હું તો ચા નહીં પીતો હમણાં થોડા દિવસ વચ્ચે પીધી હતી, એ શેડ્યુલ તૂટી ગયું હતું એટલે. બાકી ચા આપણને ભાવતી નથી. ચા બનાવે
મસ્ત બનાવે છે પોચા.
વહુના હાથના
સારા બનાવે છે.
તો બરોબર. જમી લે. બંકો મારો હોમવર્ક કરવા બેસી ગયો છે, એનો શરમ આવે છે. બતાય તો આજ તો શું આપ્યું છે? શેમાં સ્ટાર આવ્યો કસાયમાં? હા હા, ઓ જો છગ છગડા છગડ છોમાં મેડમે સ્ટાર આપ્યો. વેરી ગુડ, શું વાત છે.
કરે છે ને હરખો કરો મિલન એને અત્યારે હોમવર્ક.
હમ
પણ નીચે વાળું બાકી છે.
તો બાકી છે, પૂરું કરો.
કયું?
આ નીચે કરી નાખ.
આ તો લાવનું.
આ તો લાવો ને, કરી દો તો બંકેશ. ગાઈસ, સ્વીટુ મમ્મીને રેસિંગ કરે છે અને સ્વીટુએ કાલે કડવા ચોથનું વ્રત છે એના માટે આ ચાયણી લાવ્યો, આ પાણી પીવા માટે કડવો.
કડવો કહેવાય ના કીધું.
કડવો કડવો હો.
કડવો જ કહેવાય ને. કાલે મારા માટે થઈને તરસી રહેશે આખો દિવસ. આ મહેંદીનો કોન લાવ્યો એના માટે.
તમે કરો. હો, આ અત્યારે ખાધે ખાધું.
મારા
કેટલા વર્ષથી કરું છું તું કડવા ચોથ?
મારા ઓલે કોણ લાયા?
શું ઊભા તો રોમન ગણવા દો.
હા,
મારા ઓલે કોણ લાયા?
ચાર ને ત્રણ સાત, આઠ વર્ષ.
તો મહેંદીનો કોન છે બેટા. આઠ વર્ષથી સીટુ કડવા ચોથનું વ્રત કરે છે મારા માટે. બહુ આયુષ્ય ના વધારીશ, આમાંય લોકોને ગમતું નથી.
આ વખત તમે કરો. હા મીરા, આ વખત તમે કરો, તમે કરો મારા જોડે.
હા, ના, મારે નહીં કરવું.
ના કરીએ કર.
તો મારું આયુષ્ય વધારે તો પબ્લિક બહુ હેરાન થઈ જશે.
પેલા જોઈને હસબન્ડ કરી છે એ નહીં. મિલન
શું કહેવું જ્યોતિર? નહીં,
શું કરવા હેરાન થાય લે? આપણા આપણા સુખમાં ખાઈએ.
અમે લોકોની નજરમાં ખટકીએ છીએ. હા ભાઈ, શું કહેવું? પણ સ્વીટુ વ્રત કરે છે એટલે એ જ વધતી જાય છે.
મિત્રો, રાત્રિના સાડા દસ વાગી ગયા છે. ઉપર રૂમમાં આવી ગયો છું, ઊંઘ આવે છે તો સુવા માટે. તો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા બીજા મિત્રોને પણ વિડીયો શેર કરજો, જેથી એ પણ વ્લોગને જોઈ શકે. તો આજે તો વ્લોગ પણ મારે જ એડિટ કરવાનો છે, કારણ કે પ્રિન્સ અહીંયા હતો ત્યાં સુધી પ્રિન્સ કરતો હતો, પ્રિન્સ ગયો છે એના મામાના ઘરે, તો બે દિવસથી મારે વ્લોગ એડિટ કરવા પડે છે. તો ગાઈસ, મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.